જોહાર, જય આદિવાસી. એકત્રીસ માર્ચના રોજ ડોલવણ ખાતે ડોલવણ અને આજુબાજુના જે તાલુકાના ગામના લોકો છે સૌ ભેગા થયા અને ત્યાં જે આ પરપ્રાંતિયો એટલે કે જે બહારથી ધંધો કરી રહ્યા છે તેમની જે દુકાનો બંધ કરવામાં આવી હતી એ દુકાનો ખોલવાની પરવાનગી આપવામાં આવી. જો કે આ જે પરવાનગી છે તે સ્થાનિકના લોકોએ કે આજુબાજુના ગામમાંથી આવેલા લોકોએ ભેગા થઈને નથી આપી, કારણ કે લોકોમાં તો રોષ હતો અને લોકોની તો માંગણી એ જ હતી કે આ જે પરપ્રાંતિયોની દુકાનો છે તે બંધ કરવામાં આવે અને એમને અહીંથી બહાર કાઢવામાં આવે. હવે લોકો આ માંગણી શા માટે કરી રહ્યા છે તે તો તમને સૌને ખબર પડી જ ગઈ હશે.
પણ ગ્રામજનો અથવા અહીંયા જે હાજર છે ગામના લોકો, એ લોકોની ઈચ્છા નથી કે આપણે એ લોકોને દુકાન ચાલુ કરવા દઈએ, એનો બહિષ્કાર કરીએ.
એટલે અમારા ડોલવણ ગામમાં કઈ એ લોકોને રહેવા ના દેવો અમારે.
જો કે આ જે પરવાનગી આપવામાં આવી તે ડોલવણના જે સરપંચ છે, જે આગેવાનો છે, એમણે કેટલાક નિયમો બનાવીને કે આ જે પરપ્રાંતિયો છે એમણે આ નિયમોનું પાલન કરવું પડશે એવી શરતો સાથે આ જે દુકાનો છે એ ખોલવાની પરવાનગી આપી. જોકે જ્યારે એકત્રીસ તારીખે લોકો ભેગા થયા ત્યારે પણ લોકોમાં રોષ હતો અને લોકોની તો માંગણી એ જ હતી કે આ જે દુકાનો છે તે બંધ જ રાખવામાં આવે, એમને અહીં રહેવા જ દેવામાં ન આવે. હવે સમગ્ર ઘટનાની વાત કરીએ તો તેર માર્ચના રોજ ડોલવણ ચાર રસ્તા ખાતે દુકાન ચલાવતા યુવાન અંકુરભાઈ ચૌધરીની હત્યા થઈ હતી. જોકે જ્યારે હત્યા થઈ અને હત્યાનો જે આ બના ઘટના છે તે સામે આવી ત્યારે લોકોમાં એટલો બધો રોષ ન હતો, કારણ કે લોકોને ખબર જ ન હતી કે હત્યા કોણે કરી છે. પોલીસ પણ તપાસ કરી રહી હતી અને આ જે સમગ્ર ઘટના બની એમાં પોલીસની ભૂમિકા પણ શંકાસ્પદ છે. શંકાસ્પદ એટલે કે પોલીસની ભૂમિકા પર પણ સવાલ ઉઠ્યા, કારણ કે જ્યારે અંકુરભાઈનું મર્ડર થયું ત્યારબાદ અંકુરભાઈના જે મિત્રો છે એમને પોલીસ સ્ટેશન લઈ જવાયા, એમને પૂછપરછ કરવામાં આવી, પરંતુ પૂછપરછ દરમિયાન એમની સાથે થર્ડ ડિગ્રી ટોર્ચર કરવામાં આવ્યું અને એમને કહેવામાં આવ્યું કે કબૂલી લો, એટલે કે કેન કેન પ્રકારે આ જે ઘટના છે, આજે મર્ડર થયું હતું તો એ મર્ડરને તાત્કાલિક એના જે મિત્રો છે એમને કબૂલ કરવા માટે જણાવ્યું અને જો એ કબૂલ કરી લેતે તો આ બધી ઘટના સામે આવતી જ નહીં. પરંતુ એમના મિત્રો નિર્દોષ હતા એટલે એમણે કબૂલ ન કર્યું અને પોલીસ દ્વારા એમને થર્ડ ડિગ્રી ટોર્ચર પણ કરવામાં આવ્યું, છતાંય એમણે કબૂલ ન કર્યું. જો કે ત્યારબાદ જે સીસીટીવી ફૂટેજ હતા તો સીસીટીવી ફૂટેજના આધારે જે ગુનેગાર હતો, જે હત્યારો હતો તે પકડાયો અને એ જે હત્યારો હતો તે કોઈ લોકલનો આદિવાસી ન હતો, પરંતુ એ જે હત્યારો હતો એ પરપ્રાંતીય રાજસ્થાની મારવાડી હતો. જેવી લોકોમાં ખબર પડી કે આ જે પરપ્રાંતીય રાજસ્થાની છે એના દ્વારા અંકુરભાઈ ચૌધરીની હત્યા કરવામાં આવી છે કે તરત જ જે સ્થાનિક આદિવાસીઓ છે અને આજુબાજુના જે તાલુકાના આદિવાસીઓ છે તે બધા ભેગા થઈ ગયા અને ભેગા થઈને ઓગણીસ માર્ચના રોજ તેમણે ડોલવણ ખાતે રેલી યોજી અને આ જે ડોલવણમાં પરપ્રાંતિયોની દુકાન છે તે બંધ કરવા માટે આહવાન આપ્યું અને મામલતદારને આવેદનપત્ર પણ આપ્યું કે આ જે કેસ છે તે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવવામાં આવે અને જે અપરાધી છે એને ફાંસીની સજા આપવામાં આવે.
એ છોકરાનો કેસ તાત્કાલિક ફાસ્ટ ટ્રેકમાં ચાલે, પંદર દિવસમાં એનું નિરાકરણ થવું જોઈએ.
જો કે ઓગણીસ માર્ચથી લઈને એકત્રીસ માર્ચ સુધી આ જે દુકાનો છે તે સદંતર બંધ હતી અને લોકોની માંગણી પણ એ જ હતી કે આ જે દુકાનો છે તે બંધ રાખવામાં આવે. અને આહવાન એવું કરવામાં આવ્યું કે એકત્રીસ માર્ચના દિવસે ડોલવણ તાલુકાના જે ગામના લોકો છે તે ગામના લોકો સૌ અહીં ભેગા થશે અને ત્યારે ફાઇનલ નિર્ણય કરવામાં આવશે કે આ દુકાનો ચાલુ રાખવી કે બંધ રાખવી. સરપંચે પણ એવું કહ્યું હતું કે જો ગામના લોકોની ઈચ્છા ન હોય તો આ દુકાનો બંધ રાખવામાં આવશે.
એ દિવસે સરપંચ એટલે એટલું બોલી ગયા કે ગામવાળા જે કે એ ખરું. હવે આજે ચોખ્ખી ચટ ભાષામાં એટલે બધાની આગળ ફરી ગયા, પણ વિડીયોમાં ચોખ્ખી ભાષામાં બોલી ગયા કે ગામવાળા જે મંજૂર કરે એના હિસાબે અમે કે ભાઈ આટલે એ લોકો એમ કે કેટલા દિવસ તમે કાં ગયેલા, તો આજે નિર્ણય લેવા તો આપણે ઉભા રહ્યા છે. એટલે એ બધા નિર્ણય લેવા માટે સરપંચ સાહેબ પહેલા જતા રહ્યા.
જતા રહ્યા. પણ તમે શું નિર્ણય લીધો આજે?
અમે તો હવે આચારસંહિતા સુધી એ ગામ સભામાં ઠરાવ નહીં મૂકે તો અમે બી એમ કહેવા માંગીએ કે ત્યાં સુધી પહેલા બંધ રાખો, પછી પાસે નિર્ણય લે ત્યારે ડિસિઝન થાય એમ. એટલે અત્યારે નથી ખોલવા.
પરંતુ જ્યારે એકત્રીસ માર્ચ થઈ, એકત્રીસ માર્ચના દિવસે બધા ભેગા થયા તો ત્યારે જે સ્થાનિકો છે તે સ્થાનિકોની માંગણી તો એ હતી કે આ લોકોની દુકાન શરૂ કરવામાં ન દેવામાં આવે અને આપણા જે સ્થાનિક યુવાઓ છે તે ધંધો કરે. પરંતુ એકત્રીસ માર્ચના રોજ આ રીતે નિયમો બનાવીને આ જે પરપ્રાંતિયો છે એમને દુકાન ખોલવાની પરવાનગી આપવામાં આવી. જો કે આ અંકુરભાઈનું જે મર્ડર થયું એ પહેલી ઘટના નથી, આના પહેલાં પણ એક યુવતીની હત્યા થઈ હતી.
આજે આજે અંકુરભાઈનું મર્ડર થયું છે, એમની આગળ બી એમની બેનનું બી મર્ડર થયેલું, તે બી આ મારવાડા લોકો જ હતા, પણ તેને એવું કહેવામાં આવેલું કે હાર્ટ અટેક આવેલું એને એમ. ને જ્યારે આજે આ મારવાડા લોકોને આ બીજો કેસ થયો ભાઈ બહેનનો જ, ત્યારે બી એ લોકો એમ કે અમે દુકાન ખોલવાના. તો કઈ રીતે દુકાન ખોલવાના? અમને ડોલવણ ગામમાં મારવાડા જોઈતા જ નથી. મારવાડા ને ભોયા બીજી વાત બીજી જાતવાળા જોઈતા જ નથી, ચણાવાળા બી નથી જોઈતા અંકિતભાઈ. અમને કોઈ બીજી જાત જોઈતી જ નથી ડોલવણમાં. ને જ્યારે અને જ્યારે આને કરતા આગળ પેલા બધા ભેગા થયેલા ત્યારે સરપંચે એવું કીધેલું કે તમે જે કહે તે જ ખરું.
આપણા રહેવા
આજે કેમ ફરી ગયા? આજે કેમ એ બોલ્યા કે ખોલવાના છે? એમ નથી ખોલવા દેવાની, નથી ખોલવા દેવાની. કારણ કે આજે આવું થયું કે આજે કોઈ છોકરીને કઈ કરી ગયા તો ત્યારે કોણ કહેવા આવવાનું છે?
સાચી વાત છે.
એ મારવાડા તો મારીને ભાગી જતા છે, એ લોકોને તો પોલીસ સ્ટેશનમાં મૂકી દેતા છે.
ત્યારે પણ એ જ માંગણી થતી હતી અને ત્યારબાદ અંકુરભાઈની હત્યા થઈ. એટલે કે બે ઘટના અહીં બની છે ડોલવણમાં અને એમાં સીધો સીધો હાથ પરપ્રાંતિયોનો છે. છતાંય આગેવાનોએ જે પરપ્રાંતિયો છે એમને દુકાન ખોલવાની પરવાનગી આપવામાં આવી. અને જ્યારે અઢાર ઓગણીસ માર્ચના રોજ જ્યારે આદિવાસીઓ ત્યાં ભેગા થયા હતા તો ત્યાંના કેટલાક જે પરપ્રાંતીય છે જે ધંધો કરી રહ્યા છે તે તો આદિવાસીઓને ધમકી પણ આપી રહ્યા હતા કે તમે અમારું શું કરી લેશો, તમે અમારી દુકાન નહીં બંધ કરાવી શકો, આ પ્રકારેનું. પરંતુ ત્યારબાદ એકત્રીસ માર્ચે પરવાનગી આપી દેવામાં આવી.
ભાઈઓને બહેનો છે અહીંયા, આપણે ભૂખા નથી મરી જવાના.
જીવાના છે આપણે તો તો ધંધો છે, તમે કરીને ખાઓ ને દુકાન ખોલો. કેમ નહીં ખોલી ખાય? ખોલી ખાય. જો દુકાન મારવાડાના બંધ રહે ને તો આપણે બધાએ દુકાન ખોલીને અહીંયા જ છે ને કમાવાનું છે. કેમ નહીં મારવાડા ખોલે ને? કેમ નહીં બોલે? હક છે, બોલવાનો હક છે. આ લોકો એમ કે કે નહીં બોલે ને ડોલવણમાં પેદા થયેલી છું, કઈ પાર્ટીમાં નથી પેદા થયેલી. આવું ચાલવાનું છે એટલે આપણે ભેગા થવાનું છે ને થવાનું. આટલા સુધી દુકાન બધું બંધ જ રહે.
તો આ જે નિયમો બન્યા છે એ નિયમો સાથે ત્યાંના જે પરપ્રાંતિયો છે એમને ધંધો કરવાની પરવાનગી આપવામાં આવી છે. હવે જે લોકોમાં વાતો ઉડી રહી છે તે પ્રમાણે કે સરપંચે પહેલાં કહ્યું હતું કે જે રીતે ગામ લોકો કહેશે તે રીતે નિર્ણય લેવાશે, પરંતુ ક્યાંક ને ક્યાંક લોકોની મરજી વિરુદ્ધમાં જઈને નિર્ણય લેવાયો અને જે પરપ્રાંતિયો છે એમને દુકાન ખોલવાની પરવાનગી આપવામાં આવી. તો જો કે આ જે નિર્ણય છે તે સરપંચ અને જે આગેવાનો છે એ લોકોએ ભેગા થઈને કર્યો છે અને એ લોકોએ જે નિયમો બનાવ્યા છે એ પ્રમાણે આગળ ધંધો કરવા દેવામાં આવશે એ પ્રકારની વાતો થઈ છે. પરંતુ આવનારા સમયમાં પણ આ જે પરપ્રાંતિયો છે આ પ્રકારની ગુંડાગર્દી કે એવું ન કરે એની શું ગેરંટી, એ સૌથી મોટો સવાલ છે. હવે આવનારા સમયમાં અંકુરભાઈને ન્યાય મળશે કે કેમ તે પણ જોવાનું રહ્યું. અને આજે પરપ્રાંતિયો દ્વારા આ પ્રકારના કૃત્યો કરવામાં આવે છે તેના પર કોઈક જાતની લગામ લગાવવામાં આવશે કે પછી આ લોકોની જે ગુંડાગર્દી છે તે સતત ચાલુ રહેશે એ પણ જોવાનું રહ્યું. વિડીયો શેર જરૂર કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી કરી લેજો. મળીશું બીજા વિડીયોમાં. જોહાર, જય આદિવાસી.